ગીર સોમનાથની સરસ્વતી નદીમાં પૂર આવ્યા છે. પૂરથી પ્રાચી જે માધવરાય મંદિર છે તે જળમગ્ન થયું છે. ચોમાસામાં છઠ્ઠી વાર આ મંદિર જળમગ્ન થયું છે. ગીર સોમનાથમાં પૂરના પાણી આવ્યા, જેના કારણે પ્રાચીન માધવરાય મંદિર છે તે જળમગ્ન થયું છે. મધ્યરાત્રિના જે સરસ્વતી નદી છે તેમાં ઘોડાપૂર આવ્યું હતું ને તેના પાણી આ મંદિરની આસપાસ ફરી વળ્યા હતા. પ્રાચીન માધવરાય મંદિર હાલમાં જળમગ્ન બન્યું છે. આખે આખું મંદિર પાણીના ડૂબમાં ગયું છે, માત્ર ઉપરનો ભાગ જ દેખાઈ રહ્યો છે. ત્યારે ગત રાત્રિના પડેલ વરસાદના પગલે સરસ્વતી નદીમાં પૂર આવતા આ મંદિરમાં પાણી ફરી વળ્યા હતા. તો ચોમાસાની સિઝનમાં આ વખતે છઠ્ઠી વખત આ મંદિર જળમગ્ન બન્યું છે. રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, સરસ્વતી નદીના પૂર આવ્યા, માધવરાય મંદિર ડૂબમાં ગયું છે, શું વિગતો સામે આવી રહી છે? ક્યાં સુધી આ પાણી ઓસરી જશે?
પ્રીતિ, ચોક્કસથી ગીર સોમનાથ જિલ્લાનું જે પ્રાચી તીર્થ છે ત્યાં પ્રાચીન માધવરાયજી મહાદેવ ભગવાનનું મંદિર આવેલું છે અને આ માધવરાયજી ભગવાન છે તે સરસ્વતી નદીમાં અંદર બિરાજમાન છે. એટલે પ્રતિ ચાતુર્માસ જે મંદિર છે જળમગ્ન બનતું હોય છે. આ વખતે છઠ્ઠી વખત સરસ્વતી નદીમાં પૂર આવ્યું છે અને જે માધવરાય મંદિર છે તે જળમગ્ન બન્યું છે. ખાસ કરીને જે માધવરાય ભગવાન છે ચાતુર્માસ દરમિયાન જળમગ્ન રહેતા હોય છે, એટલે આ દર્શનનો પણ ભાવિકો લાભ લેતા હોય છે. હાલ જે પ્રમાણે ધીમી ધારે પણ વરસાદ વરસી રહ્યો છે અને નદી નાળાઓ છલકાઈ રહ્યા છે અને જેને પગલે સરસ્વતી નદીમાં પૂર આવ્યું છે અને માધવરાય મહાદેવ ભગવાન છે તે જળમગ્ન બન્યા છે. જી.
આભાર રાકેશ તમામ વિગતો માટે.